હેલો હોમલી
હેપી હોલી, હેપી ધૂળેટી. હા, લગી લગી લગાવી દે બધા એક લગી તો કાકા ભેજ નહીં કાઢો.
લે મને થોડું આલજે બકા, મને થોડું.
બે હોય લગે હજી બાકી. હોળી જોમી ભાઈ આઈ ગયો. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સૌને ધૂળેટીની શુભકામનાઓ. Good morning, Amit Prajapati blog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને આજના બ્લોગની શરૂઆત કરીએ તો હું આજે ધૂળેટી છે તો કુકસ જઉં છું. નિયમના જેમ છે એટલે કુકસ જઉં છું.
કરો પડે. આ ના ગોલન ગોળ કોકરી આ જાગો લે તમે ઘરે જાગો. સોલ્લો કરજે લે કરે કરે લે જાગો.
હા.
નિયો નિયોમાં નિયો નિયો.
નિયમના જેમના ગોળ આપવાનું છે. બેટા ખુશ કલર કરે કોઈ
બપોરે હોળી રમવાની.
એવું? જુઓ આરાધ્યા હોળી રમે, જુઓ જુઓ માં આરાધ્યા, ઓ આરાધ્યા, આરોહી,
ઊભો લઈ લે મારો.
અશ્રિયા, રિયાન બધા જુઓ. એટલે આ આરવ જુઓ અહીંયા
મારો પીન
માર
આ કોનો વાંધો છેલ્લો?
આરાધ્યા.
એ હું કોઈ નોખવાના લાગે. એ ઉભા રે, બધાય કંગાત કરીએ. એ આરો, ઉભો રે, બધાય કંગાત કરીએ. ઉભો રે, ઉભો રે આરો. આ તું જલ્દી આઈ જા.
સ્પ્રે લઈને આયા જુઓ.
વન, આધુ આધુ ઉપર ઉપર, આધ્યા ઉપર. વન, ઓમી ઉપર કર. One two three go.
કોનમાં ના જાય, કોનમાં ના જાય,
ઓ આર્યો નહીં.
કોઈના કોનમાં ના જાય. અલે કોનમાં ના જાય. આધુ આધુ જો આધુ.
આ કપડા ઉપર પેસે આવડું જો.
આરતી આય જો પેલો ખાઈ છે બધું. આરવ
આ આટલા અમિત કુમાર કે કપડો ઉડી ના
આ ઉભા રહેજો, બીજી લાવું.
હોળી જોમી ભાઈ
મામી યાર.
આઈ ગયો
ઓમલા.
તો આ ફૂટ્યો ના.
બસ બસ બકા, આવું નહીં, આવું નહીં.
જોરદાર હોળી ચાલુ છે અહીંયા જો, આય જો
ઓ બાપા રે, બા આવું નહીં, આવું નહીં, આવું નહીં, આવું નહીં.
એનો વાગી પેલા વાગી લ્યા.
આ બે તારો મતલબ પૂરો કરી.
અરે કોઈ કલર તો લે. તમે મારા લાવજો તો આ લો બિંદાસ.
એ ઉભા રહો, તને તમારે પલાળ દીધું લે. જો આધ્યા જો અમાર
ત્રણે જણા.
જો રિયાન જુઓ. ઓહો
એ વાળની બકા વાળની.
બસ પૂરી હોળી. ના ના ના,
અરે ઉભા રહો યાર.
એ આરે એવું ના કરે, આરે એવું ના કરે.
અરે મોટા ના મારે.
હેલો હોમલી
હેપી હોલી, હેપી ધૂળેટી.
ધૂળેટી થઈ જશે હો હમણાં.
લાવજે, લાય સુની, આલજે મને.
વિલિયમ છોકરો જબર રમે બધા.
ના ઊભી રે બકા, મારો ડ્રેસ નવો પડે.
આવું કરવાનું.
હમ હેપી હોલી, હેપી ધૂળેટી.
તમે બગડવાનો હવે.
તમારે નવો
બગડવા તો બગડવા દે અંદર.
બસ એમ ના રાહ દો, એમ ના રાહ દો. બસ બસ બસ.
પાણી ના અડાડે.
ના ના, અડાડતા નહીં કશું.
અલી પેલા જો
ઉભો રહે તમે.
આરવ,
અરે યાર, વેરો કલર ના લાય.
અલે આરવ, આવું
અરે અરે અરે, કલર ઢોળી દેજે. આ કલર ઢોળી દે. આ હારે બિલકુલ જતો નહીં.
આ આરો બકા ના આરો એ રિયા નાનો મોદો પડે બેટા. અરે આરો રિયાન ઉપર ને રિયાન બીમાર પડશે જો.
હેપી હોલી.
ઉભા રહો તમે, ઉભા તમે ભાઈ, હેપી હોય.
મને કપ
ઉભા રહો, ઉભા.
આ રિયાને માથા ઉપર નહીં બગાડે હવે તો ક
મિત્રોને ધૂળેટીની શુભકામનાઓ. હેપી હોલી. જોઈ લો, મારા કોકસના બધા છોકરા કેવું રમે છે, જોઈ લો.
આધુ આધુ લાવ, આધુ
અમિત
તે વાસણ બધો
આધુ
પણ સાથે છે.
જો.
આધુ હેપી હોલી.
આ ફાઈન.
સારું, હેપી હોલી. અરે હોય ઘરમાં નહીં બેટા,
ધ્યાન જો, આધ્યાન જો, કલર જો ખાલી આધ્યાન.
આજુ પેલી લાગી ગઈ.
જો તો પણ હોય,
આરતી આધુ જો.
એ
હવે આવું બધો
પણ હોય ના વેળા પેણ જોક પણ
પેલું વાલે પેલું વાલે પેલું વાલે.
આરતી આધુ
તું આમ જતો
પણ નેકર કારો મને તો
આ રોઈ બધા કપડા વગર જાક પલળી રહી એમાં હું મય.
લાય આરતી.
બધો કાળો કાળો જાઓ.
હાલે તું આતી રે, તું આતી રે, તારો વિડિયો તાર આતી. હું તારે કલર લાય.
મારે હોય તો હાલ લગી લગી લગાવી દે, બધા લગી તો કારણ ડ્રેસ નહીં કાઢો છે.
લે મને થોડું આલજે બકા, મને થોડું.
બે હોય લગે, હજી બાકી છે. હેપી હોલી.
કેટલો બધો
અમિત, તમારે શર્ટ જુઓ.
બસ
તો અમે કમાર બચ્ચા હારા કો બોલે.
એ ભાભી, એ ભાભી, આવું ના કરાય.
તું આરતી નેચે જો આ કલર.
હું પ્રેમથી લગાવવા પોઈન્ટ.
ચલો હોળી પૂરી.
આ દૂધની બાકી.
હવે પૂરી હે ભાઈ હોળી આપણે.
પેલા તો ગોતતા જ નહીં, હવે તો બીજી એ કરશું લ્યો.
જુઓ જુઓ.
અરે રિયા મોદો પડે બેટા.
બધા કલર લાવ.
બધા કલર.
ઉમલા પકડ, ઉમલા આઈ જા.
બોલા બોલા બોલા.
તો પાઇપ જ ચાલશે, પાઇપ જ ચાલશે. પછી આવો સ્વાગત.
હોળી તો આદુ આરવ, હેપી ધૂળેટી. જેવી મજા આવી રમવાની આરવ? જોરદાર ધૂળેટી રમે.